નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું ઉત્પાદન મેળવી શકે. ત્યારે આજે આપણે મહત્વની અને અગત્યની વાતચીત કરવાની છે ઘઉંના બજાર ભાવ વિશે. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે ઘઉંનો સ્ટોક નહિવત પ્રમાણમાં પડેલો છે અને ગત વર્ષની સાપેક્ષમાં આપણે જોવા જઈએ તો ઘઉંનું વાવેતર અને ઉત્પાદન ઓછું આવેલું છે. તો આ વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે જે ઘઉં પડેલા છે એના ભાવતાલ આપણને કેવા મળશે એની વાતચીત કરવી છે. ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે 700 ને પાર થઈ જશે કે નહીં થાય, એની મહત્વપણે આપણે વાતચીત કરીએ. એ પહેલા તમે આ પ્લેટફોર્મ ઉપર બિલકુલ નવા હોય તો નીચેનું જે બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને Khedutputra Gujarati નામનું પ્લેટફોર્મ યુટ્યુબ અને ફેસબુકના મારફતથી તમે હરમેશને માટે માહિતી મેળવી શકો. વાલા ખેડૂત મિત્રો, ફરી પાછી માર્ચ એન્ડિંગની રજા પૂરી થતાની સાથે માર્કેટ યાર્ડ ધમધમતી થઈ છે. આ માર્કેટ યાર્ડ ધમધમતાની સાથે ઘણા બધા પ્રકારના શિયાળુ પાક જે હોય એ અત્યારે માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. એનું હરાજી કહીએ, એની લેવાની કહીએ, એ અત્યારે વધતી જાય છે, એટલે કે સ્ટોક અત્યારે વધારે આવી રહ્યો છે. એમાં મહત્વપણે આપણે ઘઉંની વાતચીત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે ભાઈ ઘઉંના ભાવતાલ 700 ને પાર ક્યારે થઈ જશે? તો વાલા ખેડૂત મિત્રો, એ તો 100% છે કે ભાઈ 1 થી 1.5 મહિનાની અંદર 700 રૂપિયાને બજાર ટચ થઈ જશે. કેમ કે હાલની અત્યારે કન્ટિન્યુટી બજારની વાતચીત કરીએ તો 550 રૂપિયાથી લઈને અત્યારે ગોંડલ જેવી માર્કેટમાં 650 રૂપિયા જેટલા ઘઉંના ભાવતાલ ચાલી રહ્યા છે. એમાં લોકવન ઘઉંના ભાવતાલ આપણે ગણીએ તો એ 530 રૂપિયાથી લઈને 590 રૂપિયા, 610 રૂપિયા, 620 રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. એની સાપેક્ષમાં જ્યારે આપણે ટુકડા ઘઉંના ભાવની વાતચીત કરીએ તો એ 550 રૂપિયાથી લઈને 650, 670 રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં ઘઉંની માંગમાં હજી વધારો થાય એવી શક્યતાઓ છે. એટલે ઘઉંના ભાવતાલ જે ખેડૂત મિત્રોને એવું લાગી રહ્યું છે કે 700 ને પાર થઈ જશે, પણ એ હજી થોડીક વાર છે. એટલે જે ખેડૂત મિત્રો પાસે ઘણો બધો ઘઉંનો સ્ટોક પડેલો હોય એવા ખેડૂત મિત્રોને અત્યારે પણ જો ઘઉં વેચવા હોય તો સારી એવી બજાર છે. એટલા માટે નિશ્ચિત રૂપે અત્યારે 650 રૂપિયા આજુબાજુ અથવા તો 630 રૂપિયા આજુબાજુ જે ઘઉંની બજાર સરેરાશ આવે એમાં આસાનીથી સારી રીતે ઘઉંનું વેચાણ કરી શકે છે અને હરાજીમાં લઈને કરી શકે છે. તો આ રીતની ખેડૂત મિત્રો ભાવતાલની વાતચીત આપવાની હતી. અવારનવાર ખેતીવાડીની સાથે સાથે બજાર ભાવની વાતચીત અને ઘણા બધા ખેડૂત મિત્રોની વાતચીત આપણે લાવતા રહીશું માત્ર ને આ માત્ર આ પ્લેટફોર્મમાં. જોતા રહો હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની છે.